આજરોજ 14 નવેમ્બર, ભારતના પ્રથમ વડાપ્રધાન જવાહરલાલ નહેરુનો આજે જન્મદિવસ, જેને બાળ દિવસ તરીકે પણ ઓળખવામાં આવે છે, જેને લઈને આજે સમગ્ર ભારત દેશભરમાં જવાહરલાલ નહેરુનો જન્મદિવસ ઉજવવામાં આવે છે. તેવી જ રીતે આજે વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા કીર્તિસ્તંભ પાસે આવેલા નહેરુ ભવન ખાતે નહેરુજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં તમામ કોંગ્રેસ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને કોંગ્રેસ વિપક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, કોંગ્રેસ પ્રમુખ, કોંગ્રેસ કાર્યકર સહિત તમામ આગેવાનો ઉપસ્થિત રહી જવાહરલાલ નહેરુની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી.
આઝાદ ભારતના વડાપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુની આજે જન્મ જયંતિ, જેને સમગ્ર દેશમાં બાળ દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે, ચિલ્ડ્રન્સ ડે. ખાસ કરીને કારણ કે બાળકોમાં પ્રિય હતા પંડિત જવાહરલાલ નહેરુ, જેમને ચાચા નહેરુ તરીકે પણ બાળકો કહેતા હતા. અને બાળકોને, યુવાનોના સર્વાંગી વિકાસ માટે પંડિત જવાહરલાલ નહેરુ એને પ્રાધાન્ય આપ્યું હતું. દેશની આઝાદી પહેલાંની વાત કરું તો જે ભારત દેશને સોને કી ચિડિયા કહેતા હતા અને એ સોને કી ચિડિયા જેવા દેશમાં અંગ્રેજો આવીને આ દેશને લૂંટીને જતા રહ્યા અને એવા અંગ્રેજો સામે જ્યારે દેશની આઝાદીની લડાઈ ચાલતી હતી ત્યારે મહાત્મા ગાંધીના નેતૃત્વમાં પંડિત જવાહરલાલ નહેરુ હોય, સરદાર વલ્લભભાઈ પટેલ હોય, મૌલાના આઝાદ, શહીદ ભગતસિંહ, આવા નામી અનામી અસંખ્ય નેતાઓએ કુરબાની આપી, બલિદાન આપી અને દેશને આઝાદી અપાઈ. અને એવા સમયમાં અંગ્રેજોની જેલમાં સૌથી વધારે કોઈ જેલમાં રહ્યું હોય તો એ પંડિત જવાહરલાલ નહેરુ હતા. દેશ આઝાદ થયો 1947માં, પ્રથમ વડાપ્રધાન બન્યા. આપણે સૌ કલ્પના પણ ના કરી શકીએ કે આ દેશમાં ટાંકણી કે સોય નથી બનતી, એવા ટાઈમમાં પ્રધાનમંત્રી પંડિત જવાહરલાલ નહેરુએ પોતાની ધુરા સંભાળી અને ભારત દેશને કેવી રીતે આગળ ચલાવો, કેવી રીતે બનાવો, લોકશાહીની સ્થાપના થઈ, બંધારણ બન્યું. દિવસે દિવસે આગળ ટેકનોલોજી ક્ષેત્રે, શૈક્ષણિક ક્ષેત્રે આઈઆઈટીની સ્થાપના થઈ, એમ્સની સ્થાપના થઈ, આઈઆઈએમની સ્થાપના થઈ, ઇસરો, ડીઆરડીઓ, આ બધી સંસ્થાઓ. એટલે પંડિત જવાહરલાલ નહેરુ જ્યારે પ્રધાનમંત્રી બન્યા ત્યારે જે ભારત રત્ન, જે નવ કંપનીઓને કહેવાય નવ ભારત રત્ન, એ પણ પંડિત જવાહરલાલ નહેરુની દેન છે. મોટા મોટા બાંધ હોય, ડેમ હોય, નરી આંખે આપણે જેટલું જોઈ શકીએ છીએ એ તમામ કાર્યો એ એમની દીર્ઘદ્રષ્ટિને સલામ છે. ત્યારે એવા પંડિત જવાહરલાલ નહેરુની જન્મજયંતિએ કોંગ્રેસ પાર્ટીએ અહીંયા પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખ્યો હતો અને એમને કોટી કોટી વંદન કરીએ છીએ.